તો જૂનાગઢની ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજની હોસ્ટેલ છેલ્લા 4 વર્ષથી બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેને લઈને બહાર ગામથી આવતા વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બહાર ગામથી અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ માટે આ હોસ્ટેલ અતિ ઉપયોગી સાબિત થતી હોય છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. દૂર દૂરથી અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ બંધ હોવાથી ના છૂટકે ખાનગી હોસ્ટેલનો સહારો લઈને મોટી ફી ચૂકવવી પડે છે. આ ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજની હોસ્ટેલ જર્જરિત હાલતમાંથી નવી બને અને હોસ્ટેલ ફરી શરૂ કરવા બહાર ગામથી અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ ખાસ માંગ કરી રહ્યા છે.
અહીંયા હોસ્ટેલમાં અને રૂમ રાખીને રહેવું પડે છે, એમાં મારે બહુ ખર્ચો થાય છે. અહીંયા બહાઉદ્દીન કોલેજની એક હોસ્ટેલ છે જે કોરોના કાળથી બંધ પડેલી છે. તો અમારી એવી અપેક્ષા છે કે તે હોસ્ટેલ ચાલુ થઈ જાય એટલે અમારે પૈસાનો અને સમયની બચત થાય. તે માટે હું માંગણી કરું છું કે આ હોસ્ટેલ જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય.
ત્યારે જર્જરિત તો થઈ ગઈ હતી, પણ 1.5 વર્ષ બંધ રહીને એટલે એકદમ ખંડિત થઈ ગઈ. નીચેના જે લોખંડ હતું દેખાવા માંડ્યું. એટલે કોરોના ગયા પછી રેગ્યુલર જ્યારે શિક્ષણ ચાલુ થયું ત્યારે આરએનબી દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા વિદ્યાર્થીને રાખવા જોખમી છે, એટલે બહાઉદ્દીન સાયન્સની કોલેજ હોસ્ટેલ બંધ હતી એમ અમે આર્ટ્સવાળાઓએ પણ બંધ કરી. સાથે સાથે કેટલીક પ્રોસેસ એના સમારકામની, ગ્રાન્ટની માંગણીની, આ બધી જે સરકારી પ્રોસેસો એ ચાલુ હતી. થોડીક ટેકનિકલ કેટલાક વાંધા અચકા આવતા આવતા એ હવે આ સમયે હમણાં જ લગભગ 15 દિવસ પહેલાં આ 1 કરોડનું એનું સમારકામ થવાનું છે.